જય શ્રી કૃષ્ણ બધાને. આજે આપણે કાઠીયાવાડ નું ફેમસ આખી ડુંગળીનું શાક બનાવીશું. આખી ડુંગળીનું શાક બનાવવા માટે મેં નાની નાની સાઈઝની 250 ગ્રામ જેટલી ડુંગળી લીધી છે. હવે તેની છાલ કાઢી ધોઈને સાફ કરી લઈશું. ડુંગળીને મેં બધા જ ફોતરા કાઢી સારી રીતે ધોઈ લીધી છે. હવે તેને એક ચપ્પાની મદદથી વચ્ચે ચાર કાપા પાડી લઈશું, જેથી આપણે તેની અંદર મસાલો ભરી શકીએ. આ રીતે બધી જ ડુંગળીના મેં ચાર ચાર કાપા કરી લીધા છે. હવે આની અંદર ભરવા માટેનો આપણે એક મસાલો તૈયાર કરીશું. હવે સૌથી પહેલાં લગભગ 8થી 10 લસણની કળી આ રીતે ખાંડણીમાં ખાંડી લઈશું. આ રીતે લસણને મેં સહેજ અધકચરું ખાંડી લીધો છે. આ રીતે લસણ રાખવાથી શાકમાં સ્વાદ ખૂબ જ સરસ લાગે છે. હવે આની જ અંદર આપણે બીજા મસાલા પણ નાખી મસાલો તૈયાર કરી લઈએ. હવે મસાલામાં સૌથી પહેલાં 2 ચમચી લાલ મરચું નાખીશું. ત્યારબાદ 1 ચમચી જેટલું ધાણા જીરું અને થોડી અડધાની પણ અડધી ચમચી હળદર, સહેજ અમથો ગરમ મસાલો, 1 ચમચી જેટલો ચણાનો લોટ અને 1 ચમચી જેટલો સિંગદાણાનો ભૂક્કો. સિંગદાણાનો ભૂક્કો નાખવાથી શાકનો સ્વાદ ખૂબ જ સરસ લાગે. હવે છેલ્લે સ્વાદ મુજબ મીઠું પણ નાખી દઈશું અને મસાલાને થોડું બાઇન્ડિંગ મળે તેના માટે લગભગ 1થી અડધી ચમચી જેટલું તેલ નાખી લઈશું અને આ બધું જ આની જ અંદર આપણે મિક્સ કરી લઈશું. ત્યારબાદ જે આપણે આ ડુંગળી સમારી છે તેની અંદર બધો જ મસાલો એક એક કરીને ભરી લઈશું. આ રીતે બધો જ મસાલો મેં ધીમે ધીમે ડુંગળીની અંદર દબાવીને ભરી લીધો છે. હવે તેનો આપણે વઘાર કરીશું.
હવે ડુંગળીનો આપણે વઘાર કરીશું. વઘારમાં મેં 2થી 3 ચમચી જેટલું તેલ લીધું છે. તેને થોડીવાર માટે ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ ગયું છે. હવે તેની અંદર એક તમાલપત્ર, 2 સૂકા લાલ મરચાં અને થોડું આખું જીરું નાખીશું. હવે જીરું પણ સંતળાઈ ગયું છે, તો સાથે સાથે એક નંગ ટામેટું અને એક મરચું અને થોડા મીઠા લીમડાના પાન, બધું બરાબર સાંતળી લઈશું. હવે તેમાં થોડી હિંગ અને જે આ ડુંગળી આપણે ભરીને રાખી છે તેને નાખી તેલની અંદર બરાબર સાંતળી લઈશું. ડુંગળી પણ સંતળાઈ ગઈ છે. હવે જે મસાલો આપણો ભરતા વધ્યો હતો તેને આ રીતે ઉપર નાખી ફરીથી બધું જ મિક્સ કરી લઈશું અને લગભગ 2 મિનિટ માટે શેકાવા દઈશું. મસાલો પણ સરસ મજાનો સંતળાઈ ગયો છે. હવે થોડું પાણી નાખી 2 વિસલ લગાવી કુકરનું ઢાંકણું બંધ કરી દઈશું. 2 વિસલ થઈ ગઈ છે. હવે આપણે ચેક કરી લઈશું કે આપણું આ આખી ડુંગળીનું શાક બનીને તૈયાર છે કે નહીં. તમે જોઈ શકો છો, એકદમ રસાદાર અને કલરફુલ સરસ મજાનું આપણું આખી ડુંગળીનું શાક બનીને તૈયાર છે. હવે ઉપરથી થોડી કોથમીર નાખી શાકને આપણે ગરમ ગરમ સર્વ કરી લઈશું. તમે જોઈ શકો છો, આપણું કાઠિયાવાડ સ્ટાઇલ આખી ડુંગળીનું શાક બનીને તૈયાર છે. તમે પણ મારી રેસીપી ઘરે બનાવજો અને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે મારી આ આખી ડુંગળીના શાકની રેસીપી કેવી લાગી. જય શ્રી કૃષ્ણ.